I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. મોડાસા ખાતે ICDS અને મહિલા અને બાળ વિભાગના સંયુક્ત ઉપક્રમે પોષણ ઉત્સવનો કાર્યક્રમ યોજાયો હતો. ARVALLI જિલ્લાના મોડાસા ખાતે બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે ICDS અને મહિલા અને બાળ વિભાગના સંયુક્ત ઉપક્રમે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી પ્રિયંકાબેન ડામોરના અધ્યક્ષસ્થાને અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી દીપેશ કેડિયાની ઉપસ્થિતિમાં પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત ટેક હોમ રાશન, મિલેટ્સ અને સુપરફૂડથી બનેલી પોષણયુક્ત વાનગીઓની સ્પર્ધા યોજાઈ હતી. આ કાર્યક્રમમાં લોકોને મિલેટ અને સરકારશ્રીની વિવિધ યોજના હેઠળ અપાતા બાળ શક્તિ, પૂર્ણા શક્તિ, માતૃશક્તિના પેકેટથી બનતી વિવિધ સ્વાદિષ્ટ અને પોષણયુક્ત વાનગીઓનું પ્રદર્શન પણ યોજવામાં આવ્યું હતું, જે થકી તેઓ આ વાનગીઓ બનાવી ઘરે પણ પોષણયુક્ત આહાર મેળવી શકે તેવું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં કવ્વાલી, નાટક જેવા વિવિધ મનોરંજક પ્રસ્તુતિ દ્વારા લોકોને વિવિધ યોજનાઓ, ખોરાકના પોષણ અને માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત ઉપપ્રમુખ શ્રી, જિલ્લા પંચાયત મહિલા અને બાળ વિભાગ ચેરમેન શ્રી, જિલ્લા પંચાયત સામાજિક ન્યાય સમિતિના ચેરમેન શ્રી, જિલ્લા પંચાયત સિંચાઈ સમિતિના ચેરમેન શ્રી, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી, નિવાસી અધિક કલેક્ટર શ્રી અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી રાજેશ કુચારા, જિલ્લા આરોગ્ય અધિકારી જયેશભાઈ, પ્રોગ્રામ ઓફિસર સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.